ચાલો ભાઈ, રાતના વાગી ગયા છે હાથ, એટલા હાંજના હાથ, અને એટલી મસ્તીની સનલાઇટ આવે ને આમ જો હાંજના તો. અને આજે હું થોડો વહેલો ફ્રી થઈ ગયો હતો, તો મને એમ થયું હાલો એક ચક્કર બહાર માર લઈ. ફર્સ્ટ ક્લાસ ક્લાઉડ બ્લાઉડ તમે જો, એક નંબર ક્લાઉડ છે. और मेरे ભગવાન શેર કે બીચ में ખડે હૈ, શેરીની વચ્ચે ઊભા છે આપણે ભગવાન. રિયલી મને છે ને મારા મત પ્રમાણે ભગવાન છે ને આ બધા ટ્રી વન ટ્રી છે, સૂર્ય, ચંદ્ર, પહાડ, પાણી, આ બધું જ ભગવાન છે. તમને જીવવા માટે લાય તમને મદદરૂપ થાય છે. ભગવાન હશે નો ડાઉટ, થઈ શક્તિ તો કોઈ જોઈએ મતલબ, પણ આ બધી વસ્તુ તમને લાય ખબર છે, લાય જો ઓક્સિજન ન મળે, સમજ્યા? ઓક્સિજન શુદ્ધ કરે, વાતાવરણ શુદ્ધ કરે ટ્રી. અને પાણી ન હોય તો આપણે પાણી, જળ એ જીવન, બરાબર છે. અગ્નિ, આ વસ્તુ કામની વસ્તુ છે ને એકદમ. હાય હાય આવ્યું અમેઝોન ઘરે આવ્યું. ચાલે ચાલ. અને પવન બહુ જોરદાર છે આજે, મસ્ત વેધર એટલું સારું બની ગયું છે, ચકાચક. આ ટ્રી આજે કર્મા છે પાવના જો. આજે મને ટાઈમ મળશે મસ્ત બે મંદિરમાં બેસવાનો, સોલિડ મળશે, સોલિડ ટાઈમ. વાહ ભાઈ વાહ, શું વેધર હે और बादल तो देखो, इतने अच्छे बादल. વાદળા, ઓ વાદળા, આપણા પ્રિય વાદળા. એ વાદળા કેવી ને એટલી મજા આવે ને, વાત જવા દો, સમજ્યા? બાદલ ને વાદળા જોઈ લો, ઠુમકા ને ઠુમકા જો. ઓહો હોય રૂ જો. આ મંદિર પણ બહુ બ્યુટીફુલ છે, સુંદર એકદમ. ચાલો ભાઈ, જમવાનું આવી ગયું. ક્યાંથી આવ્યું? કે તમે ક્યાંથી લઈ આવ્યા તમે જમવાનું?
Ready ready. Jungle Club, the Jungle Club.
જંગલ ક્લબ ભાઈ. તમે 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 ના ના, વિડીયો લઉં છું, વાંધો નહીં ને?
કોણ વિડીયો કોલ છે? હા.
કોઈ વાંધો હોય એટલે લઈ લેવાનો, આપણે પૂછવાનું નહીં વિડીયો લેવા માટે. જંગલ ક્લબ નું ભાઈ ખાવાનું એવું છે, હાવ એટલે ખાવાનું હાથી બધા. મયુરભાઈ જંગલ ક્લબ માં ખાવાનું લઈ આવ્યા તમે?
જંગલ ક્લબમાંથી આજે આજે ભેગું ના થયું આજે.
આપણે બધા જંગલ ક્લબ નું ખાવું બધા એમ ને આજે. તો
ચાલુ કર્યું ને દસ સેકન્ડ મારે.
કયું પાપડ થઈ ગયો.
આ કરી નાખો પહેલા.
હવે આ મૂકી દીધું.
લાવો, હું કરું છું. હવે છે એમાં બે ગેસ ચાલુ કરી નાખો.
બીજું કશે ચાલુ ચાલશે.
ગણપત દાદાની દયા છે અમને.
એ નહીં, ગણપતિ તો આવ્યો પણ લાડવા એટલા આવ્યા આવ્યા, સમજ્યા? એ તો કે લાડવા
ખૂટતા જ નથી. કીડીયું નાખવા પડ્યા થોડાક તો
કીડીયું ખાઈ સારું
તો પછી ચોંટી જશે નીચે. એમ થવા દે.
જાય મો.
ગો. અત્યારે રેવા દે, આવું પેલું થવા દે પાંચ.
ફાઇનલી ઘરે ખાવાનું છે.
પપ્પાના હે
કેટલા પરોઠા કરીએ?
બે બે
ગરમા ગરમ બી હો, ધુમાડા કાઢે એ પણ તો પનીર વાળા લાગે.
ચિકન
ભારે માત્રામાં ભૂખ લાગી, ઝાપટો બધા ઝાપટો. હું પણ ઝાપટી લઉં. ઘર પર જ બનાવ્યું થિયેટર જો, ફર્સ્ટ ક્લાસ લગા કે મયુરભાઈને જોઈ લ્યો. એ
થઈ ગઈ.
ગરમી કરી અમે મોટું પણ
યુટ્યુબ થશે અત્યારે તો ચાલે. આ આઈડી ના મારે સારું.
બહુ જોરદાર સંભળાય છે. ક્વોલિટી બહુ સારી સ્પીકરની પર છે. મેં થોડું ઓડિયો ફાસ્ટ કરી દીધો, કોપીરાઇટ ન હોય એટલા માટે. બહુ સરસ. ગુડ મોર્નિંગ ને મોજે મોજ ભાઈ. ભારે જમાડો ભાઈ. આજે મેરિયટમાં ફંક્શન છે ભાઈ. મેરી રિઓન્ટ મેરિયન્ટ, વાહ વાહ. તો લાલી મેરિયટમાં આવ્યો છે, જે ફોસ પાર્ક પાસે જ છે, નજીકમાં, લેસ્ટરના નજીકમાં એકદમ. પાર્ટી भी अपना ગુજરાતી લોક હે, મજા આએગા ભાઈ, બહુ મજા આવે. ગુજરાતી મળે ને મને. અને એમાં અમારા જેડીભાઈ બ્લોગ જોવે છે, એમના મમ્મી છે ને ગુરના મમ્મી ફેમિલીવાળા, એટલે જાવા પડી જાય ભાઈ. જોઈ લો વેધર જો, વેધર વેધરો વેધરો is good. ભારે સારું હો. કપડાં તો અમુક પડશે આપણે એના જોઈ છે. મહિને ત્રણ મહિના છે ભેગી કપડાં લીધા એકને ગાલે ફર્સ્ટ ક્લાસ. કપડામાં હવે બહુ ખર્ચો ન રહ્યો અહીંયા, સાચી વાત છે. દેખો જી મેરિયટ કા, અરે વાહ, સાયકલ બાયકલ જમાવટો સમજો.
Bye છે kitchen area, look look like Marriott. અંદર એન્ટ્રી કરીને આ હોટલમાં એક વસ્તુ બહુ સારી હોય, જે તમારે પાર્કિંગ કરવું ને ગાડી, તમે વેડિંગમાં આવ્યો હોય તો તમારે છે ને જો આવું આખું આવું લખ્યું હોય ઇમ્પોર્ટન્ટ પાર્કિંગ નોટિસ, તમારે છે ને આ તમારે આ એપમાં સ્કેન કરી અને તમારો નાખવાનો ગાડી નંબર. એ લોકો મશીન મૂક્યું હોય, જો દેખા આ મશીન બી એ પાર્કિંગનું મશીન જ છે. એ તમે ગેસ્ટ છો તો સો કલાક તમારું પાર્કિંગ થઈ શકશે અહીંયા, નકર નહીં થાય. આવું બધું આ જો, વાહ ભાઈ વાહ. ગુડ મોર્નિંગ. ઓગણત્રીસ નંબર ભાઈ. આ બાઇક તો હળી ગઈ આખી, પણ આ બધી બાઇકો તમે જુઓ, આમ જોયું, આ સોલાર પેનલ છે ઉપર. ભાઈ આ બાઇકોની કિંમત દોઢ દોઢ લાખ રૂપિયા છે. બોલો, જોઈ લેશો. ડિલિવરીનું ડિલિવરી કરવાનું બાઇકો છે, દોઢ બે લાખ, દોઢ બે લાખ રૂપિયા છે. કઈ ગાડી આવે છે મને લેવા માટે? वो शायद वो लग रही है। अरे भाई लाली जी बैठ गए कार में और अभी दिखा रहा है, मैप में डाल दिया दो દો કલાક, ઓ બે કલાક, બે કલાક થશે પહોંચતા. રસ્તામાં બધું આવશે લોકેશન જોરદાર. તો તો હાલો હાસ્ટિંગ બીચ જવાનું છે, હાસ્ટિંગ બીચ. હાલો આ બ્રિજ છે સ્પેશિયલ એમેઝોન વાળા બનાવ્યો, એમેઝોન માટે સ્પેશિયલ એમેઝોન વાળા બનાવ્યો. બોલો આટલો ખર્ચો કરીને કેમ બાકી?
ફોન હાથ ઉપાડતા નથી.
જો અહીંયા પર છે ને મેરેથોન દોડ જેવી રનની રમત છે, મેરેથોન દોડ, રસ્તો બ્લોક.
હવે આ ક્લોઝ. બહુ સામાન રોકડે છે, મને પૂછતો કરી દેવાનું.
એટલે
હા, જો પાણીના સ્ટોલ એ આવે છે અહીંયા.
તમારે સાંભળવું પડે, ભૂલ કરી છે.
એ પાછો ન હોય, પાછો ન હોય.
ભૂલ ઈ થઈ કે આપણે ચેન્જ કર્યું, પછી એને કીધું નહીં આપણે એને બસ.
પણ અત્યારે જ્યાં ઊભા છે ને.
નહીં હોય, ડઝન્ટ મેટર.
ચલો ભાઈ Lali પહોંચ ગયા હે, નામ પતા નહીં હે મને, નામ નથી ખબર. બીચ ઉપર આવી ગયો છે પાણી. દેવો આપણે એમ જો આવે કે એ ઓ my God, શાંતિ, તડકો સારો છે ને, મજા આવે. બહુ ઠંડો બહુ છે આ લોકોને. ઉડે કપડા જોયું કેવું થાય છે, પાણી જોઈ લો. ઓહો, થેપલા નાખીને દહીં થેપલા ના હેલો બધા રહેવા હવે હવડે રહેવાનું. બસ ભાઈ, ભાઈ
આવજો આમાં ફાઈન કે અમારે ભેગા આવજો આમાં.
થેપલા વાળે ભાઈ, થેપલા વાળે પ્લેટ નહીં. જોરદાર થેપલા ખાધા, થેપલા સ્પેશિયલ થેપલા, અથાણું અને આલુ સેવ, ચકાચક બીચ ઉપર હો ભાઈ. નેચરલ લાઈફ પ્યોર ભાઈ. જોઈ લ્યો. અરે બા આવી જો, એમ બધી સુવિધા મળે ભાઈ. तो जाके देखते हैं भाई क्या है इधर बीच का व्यू कैसा आता है। ये देखो सिगला સિગલા ઉડે ચલો. જોઈ લે, સરસ, બહુ ફાઇન, બહુ ફાઇન. હાલો, જોઈ લો વ્યૂ. ગાડી આવી છે ને, જોઈ લો. રોટરી હો, Rotary International, Rotary wheels coin collection.
પિયરની બતાવી છે જગ્યા.
એ જાય પછી આઈડિયા આવે, ફોટામાં તો કઈ ન ખબર પડે.
આ રીતનું છે, અહીંયા ડોનો પાડે એમ તો છે અમુક થોડું થોડું સારું સારું મકાન ત્યાં ઓલા છે હારા ડાગલા જેવા.
ડાગલા જેવો મકાન.
તુમસે મિલને કો દિલ કરતા હૈ. હા હા હા, જોઈ લ્યો, ઠંડા કાનૂન હે. ગમે મોજ કરી લેવાની છે આપણે. બીચ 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 સરસ પ્રેમ છે ફોટાની જો, મસ્ત છે, ચકાચક. આમ જો, આવા ઘર હારા મસ્ત રૂપાળા ઘર. નીકળશું કે નેક્સ્ટ લોકેશન પર જવાનું છે. નેક્સ્ટ લોકેશન, બીજું બીજું લોકેશન, દરિયા કિનારો પતી ગયો. નેક્સ્ટ લોકેશન ગાડી પાર્ક કરી દીધી છે. હવે જગ્યા જોવા જવાની છે. પેલા સારું લાગે ને તો જાય છે ફરવાડવા. જોઈ જોઈ એના લોકો અને ગાડીઓ ને બધું અલગ લેવલનું બધું હોય, સમજ્યા? મજા આવી જાય એવું હોય અને બહુ ફાઇન વસ્તુ હોય. સાઈન સમજ્યા? હાલવાની અહીંયા સાઈન છે, હાલવાની અહીંયા સાઈન તૈયાર હાલવાનું, સમજ્યા?
શરમાતા નહીં હો.
ના શરમાવાનું મિત્રો એમ. એટલે હમણાં આપણે થેપલા ખાધા, સમજ્યા? એટલે
ઠંડુ ઠંડુ મજા આવે એમ.
આ બધા આયરા જો આયરા.
બહુ કાંઈ મસ્ત ચાલો ને.
ઓહો, અઘોરી અઘોરી હે ભાઈ, આમ અઘોરી હે. દેખો વે દેખો મારો આવું જ છે લંડન ફરવાનું. જો આ બડિયો જો પાસે એકદમ હો, મસ્ત બ્લુ પાણી, બ્લુ બ્લુ હે પાણી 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 ભાઈ, બ્લુ હે પાણી પાણી. એટલી મજા લેવાની ને જિંદગીમાં, બહુ મજા લેવાની, બહુ એટલે બહુ. ઓલવેઝ હેપી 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 રહેવાનું, આનંદમાં આનંદમાં રહેવાનું છે. બધા કામ છે ને પૈસા વાળું નહીં કરવાના, સમજ્યા કે નહીં? પૈસા એ અલગ મેટર છે, તો ખુદને હવે હેપી થવા માટે કામ કરવાના બધા કામ. જોઈ લે, આ ફિશિંગ કરે, પકડે માછલી, પકડે માછલી, બહુ ફાઇન મજા આવી ગઈ. એટલે અહીં જાવે મારી દીધી બહુ ખેરો. Good good location, good location.
ફ્રીમાં આપે છે તો બધા લાઈન થઈ જાય આપણે બધાને. જો ફ્રીમાં તો છે ને બધા સમજી લે. ઓ my God, બધા લીધું હું. અરે ભાઈ, ઓ my God, ફ્રીમાં બોલો મોસ્ટ. ખબર નહીં લોકોને શું જોઈએ, એડવર્ટાઈઝ કરે છે નહીં. ચલો નેક્સ્ટ લોકેશન પર નીકળ ચુકે हैं વાપસ દૂસરી જગહ પે. ત્યાં બહુ સારું ગાર્ડન છે એવી વાત સાંભળી છે, બહુ સરસ. વાહ ભાઈ વાહ, આ રસ્તો ને હિલ હિલ છે ભાઈ, હિલ સ્ટેશન જેવું છે આ હાઈટ વાળું. એમ લાગે તો ઘર ચાકા જામ જોરદાર મોજે મોજ.
તમે આગી ન શકો એટલી ગાડી. આગળનું વિઝન ક્લિયર ન થાય, કેમ આગી?
જોઈ લો ભાઈ, ફ્લાવર તો બગીચા આવી ગયા, બગીચામાં ભાઈ. इतना अच्छा बगीचा है इधर, ओ my God है ये प्यारे प्यारे फूल को घूमने का इधर अच्छा है। બહુ સારું ભાઈ, જોયું જોઈ લો એ સુપર. અરે પણ એ ફેલાયેલું છે બધું બહુ ઝાઝું. બહુ સરસ થઈ ગયા, ફાઇન. વાહ ભાઈ વાહ, ગુડ, સુપર જગ્યા છે, બહુ સારી ભાઈ, બહુ સારું. જોઈ લો એ ગાર્ડન મિત્રો કેટલો સરસ છે. નર્સરી હે, નર્સરી, ગિફ્ટ શોપ ને કાફે. વાહ ભાઈ વાહ, ગુડ.
Thank you. એકદમ નેચરલ બધું, નેચરલ. વાહ ભાઈ વાહ, ગલગોટા જોઈ જો, સ્મોલ કેફે ટી, બહુ મસ્ત ગાર્ડન ભાઈ, બહુ મસ્ત. ગલગોટા જો કેવા ફ્રેશ છે. વાહ ભાઈ વાહ, ટોયલેટ આ બાજુ છે જરૂર જોઈ લો.
બોલતા નહીં કોઈ.
અવાજ આવી તો બહાર કાઢશે ને.
હા, તો સ્પીડ અપ કરો.
અહીંયા નહીં કરે, આ તો બહાર જ છે.
તમારું સ્પીડ અપ કરો ખાલી કામ. અમે આપણે સોરી કે નીકળી જવાનું.
આઈડિયા કેટલા બધા બાઉલ અહીંયા આ કેપ્સિકમ આવી રીતે કેમ કાપ્યા?
આ લોકો નહીં જોઈ.
હાલો ભાઈ, બંધ થઈ ગયું. જો આ ગ્રેટ ડિક હાઉસ ગાર્ડન ભાઈ, ફૂલે ફૂલ જોરદાર. બીજી દિવસ તો આજે સવારથી લઈને અત્યારથી સાકા જામ કામ થઈ ગયું. જોઈ લ્યો, જોઈ લ્યો. તો પછી થઈ ગયું શું? જોઈ લ્યો. ચલો, એકદમ સરસ વેધર. ગુડ નાઇટ, મોજે મોજ ભાઈ. પૂરું કરી નાખું ને બ્લોગ એટલે વાંધો ન સમજ્યા. જોરદાર, બાય બાય.